Om shanti. તેર બાર બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પોતાનું લક્ષ્ય અને લક્ષ્યદાતા બાપને યાદ કરો તો દૈવી ગુણ આવી જશે. કોઈને દુઃખ આપવું, ગ્લાનિ કરવી, આ બધા આસુરી લક્ષણ છે. પ્રશ્ન છે, બાપનો આ બાળકો સાથે બહુ જ ઊંચો પ્રેમ છે, એની નિશાની શું છે? ઉત્તર છે, બાપની જે મીઠી મીઠી શિક્ષાઓ મળે છે, આ શિક્ષાઓ આપવી જ એમના ઊંચા પ્રેમની નિશાની છે. બાપની પહેલી શિક્ષા છે, મીઠા બાળકો શ્રીમત વગર કોઈ ઉલટું સુલટું કામ નહીં કરતા. બીજું, તમે વિદ્યાર્થી છો, તમારે પોતાના હાથમાં ક્યારેય પણ કાયદો નથી ઉઠાવવાનો. તમે પોતાના મુખથી સદૈવ રત્ન ઉચ્ચારો, પથ્થર નહીં. ઓમ શાંતિ. બાપ બાળકોને સમજાવે છે, હવે આમને એટલે કે લક્ષ્મી નારાયણને તો સારી રીતે જુઓ છો. આ છે મુખ્ય ઉદ્દેશ, અર્થાત તમે આ કુળના હતા. કેટલો રાત દિવસનો ફરક છે, એટલે ઘડી ઘડી એમને જોવાના છે. આપણે આવું બનવાનું છે. આમની મહિમા તો સારી રીતે જાણો છો. આ ખિસ્સામાં રાખવાથી જ ખુશી રહેશે. અંદર દુવિધા જે રહે છે તે ન રહેવી જોઈએ. તેને દેહ અભિમાન કહેવાય છે. દેહી અભિમાની થઈ આ લક્ષ્મી નારાયણને જોશો તો સમજશો આપણે આવા બની રહ્યા છીએ, તો જરૂર એમને જોવા પડે. બાપ સમજાવે છે, તમારે આવા બનવાનું છે. મધ્યાજી ભવ. આમને જુઓ, યાદ કરો. દ્રષ્ટાંત બતાવે છે ને. તેણે વિચાર્યું છું વિચાર્યું હું ભેંસ છું, તો તે પોતાને ભેંસ જ સમજવા લાગ્યો. તમે જાણો છો આ આપણો મુખ્ય ઉદ્દેશ છે, આ બનવાનું છે. કેવી રીતે બનીશું? બાપની યાદથી. દરેક પોતાને પૂછે, બરોબર આપણે આમને જોઈ બાપને યાદ કરી રહ્યા છીએ? આ તો સમજો છો કે બાબા આપણને દેવતા બનાવે છે.
જેટલું બની શકે યાદ કરવા જોઈએ. એ તો બાપ કહે છે કે નિરંતર યાદ રહી ન શકે, પરંતુ પુરુષાર્થ કરવાનો છે. ભલે ગ્રહસ્થ વ્યવહારનું કાર્ય કરતા આમને એટલે કે લક્ષ્મી નારાયણને યાદ કરશો તો બાપ જરૂર યાદ આવશે. બાપને યાદ કરશો તો આ જરૂર યાદ આવશે. આપણે આવા બનવાનું છે. આજ આખો દિવસ ધૂન લાગેલી રહે તો પછી એકબીજાની ગ્લાની ક્યારેય નહીં કરશો. આ આવા છે, ફલાણા આવા છે, જે આ વાતોમાં લાગી જાય છે તે ઉચ્ચ પદ મેળવી નહીં શકે, એવા જ રહી જાય છે. કેટલું સહજ કરીને સમજાવાય છે. આમને યાદ કરો, બાપને યાદ કરો તો તમે આ બની જ જશો. અહીં તો સામે બેઠા છો, બધાના ઘરમાં આ લક્ષ્મી નારાયણનું ચિત્ર હોવું જોઈએ. કેટલું એક્યુરેટ ચિત્ર છે. આમને યાદ કરશો તો બાબા યાદ આવશે. આખો દિવસ બીજી વાતોને બદલે આ જ સંભળાવતા રહો. ફલાણા આવા છે, આવા છે, કોઈની નિંદા કરવી આને દુવિધા કહેવાય છે. તમારે પોતાની બુદ્ધિ દેવી બુદ્ધિ બનાવવાની છે. કોઈને દુઃખ આપવું, ગ્લાની કરવી, ચંચળતા કરવી, આ સ્વભાવ ન હોવો જોઈએ. આમાં તો અડધો કલ્પ રહ્યા છો. હમણાં આ બાળકોને કેટલી મીઠી શિક્ષા મળે છે. આના કરતાં ઊંચો પ્રેમ બીજો કોઈ હોતો નથી. કોઈ પણ ઉલટું સુલટું કામ શ્રીમત વગર ન કરવું જોઈએ. બાપ ધ્યાન માટે પણ માર્ગદર્શન આપે છે. ફક્ત ભોગ લગાવીને આવો. બાબા એ તો કહેતા નથી કે વૈકુંઠમાં જાઓ, રાસવિલાસ વગેરે કરો. બીજી જગ્યાએ ગયા તો સમજો માયાની પ્રવેશતા થઈ. માયાનું નંબર વન કર્તવ્ય છે પતિત બનાવવાનું. બે કાયદેસર ચલનથી નુકસાન ખૂબ થાય છે. બની શકે છે પછી કઠોર સજાઓ પણ ખાવી પડે, જો પોતાને સંભાળશો નહીં તો. બાપની સાથે સાથે ધર્મરાજ પણ છે. તેમની પાસે બેહદનો હિસાબ કિતાબ રહે છે. રાવણની જેલમાં કેટલા વર્ષ સજાઓ ખાધી છે. આ દુનિયામાં કેટલા અપાર દુઃખ છે. હવે બાપ કહે છે બીજી બધી વાતો ભૂલી એક બાપને યાદ કરો. બીજી બધી દુવિધાઓ અંદરથી કાઢી નાખો. વિકારમાં કોણ લઈ જાય છે? માયાના ભૂત. તમારો મુખ્ય ઉદ્દેશ જ આ છે. રાજયોગ છે ને? બાપને યાદ કરવાથી આ વારસો મળે છે, તો આ ધંધામાં લાગી જવું જોઈએ. કચરો બધો અંદરથી કાઢી નાખવો જોઈએ. માયાની પરાકાષ્ઠા પણ ખૂબ કડી છે, ગુહ્ય છે, પરંતુ તેને ઉડાવતા રહેવાનું છે. જેટલું બની શકે યાદની યાત્રામાં રહેવાનું છે. હમણાં તો નિરંતર યાદ રહી ન શકે. અંતે નિરંતર સુધી પણ આવશો ત્યારે જ ઊંચ પદ મેળવશો. જો અંદર દુવિધા, ખરાબ વિચાર હશે તો ઊંચ પદ પણ મળી નહીં શકે. માયાના વશ થઈને જ હાર ખાય છે. બાપ સમજાવે છે, બાળકો ગંદા કામથી હાર ન ખાઓ. નિંદા વગેરે કરતા તો તમારી ખૂબ ખરાબ ગતિ થઈ ગઈ છે. હવે સદગતિ થાય છે તો ખરાબ કર્મ ન કરો. બાબા જુએ છે, માયાએ ગળા સુધી હપ કરી લીધા છે, ખબર પણ નથી પડતી. પોતે સમજે છે કે અમે ખૂબ સારા ચાલી રહ્યા છીએ, પરંતુ ના, બાપ સમજાવે છે, મનસા વાચા કર્મણા મુખથી રત્ન જ નીકળવા જોઈએ. ગંદી વાતો કરવી પથ્થર છે. હમણાં તમે પથ્થરથી પારસ બનો છો, તો મુખમાંથી ક્યારેય પથ્થર ન નીકળવા જોઈએ. બાબાએ તો સમજાવવું પડે છે. બાપનો હક છે બાળકોને સમજાવવાનો. એવું તો નથી ભાઈ ભાઈને સાવધાની આપશે. શિક્ષકનું કામ છે શિક્ષા આપવાનું. એ કંઈ પણ કહી શકે છે. વિદ્યાર્થીએ હાથમાં કાયદો નથી લેવાનો. તમે વિદ્યાર્થી છો ને? બાપ સમજાવી શકે છે. બાકી બાળકોને તો બાપનું ડાયરેક્શન છે, એક બાપને યાદ કરો. તમારી તકદીર હવે ખુલી છે. શ્રીમત પર ચાલવાથી તમારી તકદીર બગડી જશે, પછી ખૂબ પસ્તાવવું પડશે.
બાપની શ્રીમત પર ન ચાલવાથી એક તો સજાઓ ખાવી પડે છે, બીજું પદ પણ ભ્રષ્ટ. જન્મ જન્માંતર, કલ્પ કલ્પાંતરની બાજી છે. બાપ આવીને ભણાવે છે તો બુદ્ધિમાં રહેવું જોઈએ. બાબા આપણા શિક્ષક છે, જેમની પાસેથી આ નવું જ્ઞાન મળે છે કે સ્વયંને આત્મા સમજો. આત્માઓ અને પરમાત્માનો મેળો કહેવાય છે ને, પાંચ હજાર વર્ષ પછી મળશે. એમાં જેટલો વારસો લેવા ઈચ્છો લઈ શકો છો, નહીં તો બહુ જ બહુ જ પસ્તાશો, રડશો, બધા સાક્ષાત્કાર થઈ જશે. સ્કૂલમાં બાળકો ટ્રાન્સફર થાય છે તો છેલ્લે બેસવાવાળાને બધા જુએ છે. અહીં પણ ટ્રાન્સફર થાય છે. તમે જાણો છો અહીં શરીર છોડીને પછી સતયુગમાં જઈ પ્રિન્સની એટલે કે રાજકુમારની કોલેજમાં ભાષા શીખશે. ત્યાંની ભાષા તો બધાને ભણવી પડે છે, માતૃભાષા. ઘણાઓમાં પૂરું જ્ઞાન નથી, પછી નિયમિત ભણતા પણ નથી. એક બે વાર ગેરહાજર થયા તો આદત પડી જાય છે ગેરહાજર રહેવાની. સંગ છે માયાના મુરીદોનો. શિવ બાબાના મુરીદ તો થોડાક છે, બાકી બધા છે માયાના મુરીદ. તમે શિવ બાબાના મુરીદ બનો છો તો માયા સહન નથી કરી શકતી, એટલે સંભાળ ખૂબ કરવી જોઈએ. છી છી ગંદા મનુષ્યોથી ખૂબ સંભાળ રાખવાની છે. હંસ અને બગલા છે ને, બાબાએ રાત્રે પણ શિક્ષા આપી છે. આખો દિવસ કોઈને કોઈની નિંદા કરવી, પરચિંતન કરવું, આને કોઈ દેવી ગુણ નથી કહેવાતા. દેવતાઓ આવા કામ નથી કરતા. બાપ કહે છે, બાપ અને વારસાને યાદ કરો તો પણ નિંદા કરતા રહે છે. નિંદા તો જન્મ જન્માંતર કરતા આવ્યા છો. દુવિધા અંદર રહે જ છે. આ પણ અંદર મારામારી છે. મફત પોતાનું ખૂન કરે છે, અનેકોનું નુકસાન કરે છે. ફલાણા એવા છે, એમાં તમારું શું જાય છે? બધાના સહાયક એક બાપ છે. હવે તો શ્રીમત પર ચાલવાનું છે.
મનુષ્ય મત તો ખૂબ ગંદા બનાવી દે છે. એકબીજાની ગ્લાની કરતા રહે છે. ગ્લાની કરવી આ છે માયાનું ભૂત. આ છે જ પતિત દુનિયા. તમે સમજો છો કે આપણે હમણાં પતિતથી પાવન બની રહ્યા છીએ, તો આ ખૂબ ખરાબીઓ છે. સમજાવાય છે, આજથી પોતાના કાન પકડવા જોઈએ. ક્યારેય આવું કર્મ નહીં કરીશું. કંઈ પણ જો જુઓ છો તો બાબાને રિપોર્ટ કરવો જોઈએ. તમારું શું જાય છે? તમે એકબીજાની ગ્લાની કેમ કરો છો? બાપ સાંભળે તો બધું જ છે ને. બાપે કાન અને આંખોની લોન લીધી છે ને. બાપ પણ જુએ છે તો દાદા પણ જુએ છે. ચલન વાતાવરણ તો કોઈ કોઈનું બિલકુલ જ ગેરકાયદેસર ચાલે છે. જેમના બાપ નથી હોતા એને છોકરો કહેવાય છે, તો પોતાના બાપને પણ નથી જાણતા, યાદ પણ નથી કરતા. સુધરવાને બદલે વધારે જ બગડે છે, એટલે પોતાનું પદ ગુમાવે છે. શ્રીમત પર નથી ચાલતા તો છોકરા છે, મા બાપની શ્રીમત પર નથી ચાલતા. ત્વમેવ માતાશ્ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ વગેરે પણ બને છે. માતા પિતા બંધુ સખા પણ બને છે, પરંતુ ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડફાધર જ નથી તો માતા પછી ક્યાંથી હશે? આટલી પણ બુદ્ધિ નથી. માયા બુદ્ધિ એકદમ ફેરવી નાખે છે. બેહદના બાપની આજ્ઞા નથી માનતા તો દંડ પડી જાય છે. જરા પણ સદગતિ નથી થતી. બાપ જુએ છે તો કહેશે ને, આમની શું ખરાબ ગતિ થશે? આ તો ટાંગર આંકડાના ફૂલ છે, જેને કોઈ પસંદ નથી કરતા. તો સુધરવું જોઈએ ને, નહીં તો પદભ્રષ્ટ થઈ જશે, જન્મ જન્માંતર માટે નુકસાન થઈ જશે. પરંતુ દેહ અભિમાનીઓની બુદ્ધિમાં બેસતું જ નથી. આત્માભિમાની જ બાપને પ્રેમ કરી શકે છે. બલિહાર જવું કંઈ માસીનું ઘર નથી. મોટા મોટા માણસો બલિહાર તો જઈ ન શકે.
તે બલિહાર જવાનો અર્થ પણ નથી સમજતા. હૃદય વિદીર્ણ થાય છે. ઘણા બંધન મુક્ત પણ છે. બાળક વગેરે કંઈ પણ નથી. કહે છે, બાબા તમે જ મારા સર્વસ્વ છો, એવું મુખથી કહે છે, પરંતુ સાચું નથી. બાપને પણ જુઠ્ઠું બોલી દે છે. બલિહાર ગયા તો પોતાનું મમત્વ કાઢી નાખવું જોઈએ. હવે તો અંત છે તો શ્રીમત પર ચાલવું જોઈએ. મિલકત વગેરેમાંથી પણ મમત્વ નીકળી જાય. ઘણા છે આવા બંધન મુક્ત. શિવ બાબાને પોતાના બનાવ્યા છે, દત્તક લે છે ને. આ આપણા બાપ, શિક્ષક, સદગુરુ છે. આપણે એમને પોતાના બનાવીએ છીએ. એમની પૂરી મિલકત લેવા. જે બાળકો બની ગયા છે તે ઘરાના એટલે કે વંશમાં જરૂર આવે છે, પરંતુ પછી એમાં પદ કેટલા છે? કેટલા દાસ દાસીઓ છે? એકબીજા પર હુકમ ચલાવે છે. દાસ દાસીઓમાં પણ નંબરવાર બને છે. રોયલ પરિવારમાં બહારના દાસ દાસીઓ તો નહીં આવશે ને? જે બાપના બન્યા છે તેમને બનવાનું છે. એવા એવા બાળકો છે જેમનામાં પાઈ પૈસાની પણ અક્કલ નથી. બાબા એવું નથી કહેતા કે મમ્માને યાદ કરો અથવા મારા રથને યાદ કરો. બાપ કહે છે મામેકમ યાદ કરો. દેહના બધા બંધન છોડી સ્વયંને આત્મા સમજો. બાપ સમજાવે છે કે પ્રીત રાખવી છે તો એક સાથે રાખો, ત્યારે બેડો પાર થશે. બાપના ડાયરેક્શન પર ચાલો. મોહજીત રાજાની કથા પણ છે ને? પહેલા નંબરમાં છે બાળકો. બાળકો તો મિલકતના માલિક બનશે. સ્ત્રી તો અડધી ભાગીદાર છે. બાળક તો પૂરા માલિક બની જાય છે. તો બુદ્ધિ એ તરફ જાય છે. બાબાને પૂરા માલિક બનાવશો તો આ બધું તમને આપી દેશે. લેન દેનની વાત જ નથી. આ તો સમજની વાત છે. ભલે તમે સાંભળો છો, પછી બીજા દિવસે બધું ભૂલાઈ જાય છે. બુદ્ધિમાં રહેશે તો બીજાને પણ સમજાવી શકશો. બાપને યાદ કરવાથી તમે સ્વર્ગના માલિક બની જશો. આ તો ખૂબ સહજ છે. મુખ ચલાવતા રહો, મુખ્ય ઉદ્દેશ બતાવતા રહો. વિશાળ બુદ્ધિ તો ઝટ સમજશે. અંતમાં આ ચિત્ર વગેરે જ કામ આવશે.
આમાં બધું જ્ઞાન ભરેલું છે. લક્ષ્મી નારાયણ અને રાધા કૃષ્ણનો પરસ્પર શું સંબંધ છે આ કોઈ નથી જાણતા. લક્ષ્મી નારાયણ તો જરૂર પહેલા રાજકુમાર રાજકુમારી હશે. બેગર ટુ પ્રિન્સ છે ને? બેગરથી રાજા નથી કહેવાતું, રાજકુમાર પછી જ રાજા બને છે. આ તો ખૂબ સહજ છે, પરંતુ માયા કોઈને પકડી લે છે. કોઈની નિંદા કરવી, ગ્લાનિ કરવી, આ તો અનેકની આદત છે. બીજું તો કોઈ કામ નથી. બાપને ક્યારેય યાદ નહીં કરશે. એકબીજાની ગ્લાનીનો ધંધો જ કરે છે. આ છે માયાનો પાઠ. બાપનો પાઠ તો બિલકુલ સીધો છે. અંતમાં આ સંન્યાસી વગેરે જાગશે, કહેશે કે જ્ઞાન છે તો આ બીકેમાં છે. કુમાર કુમારીઓ તો પવિત્ર હોય છે. પ્રજાપિતા બ્રહ્માના બાળકો છે. આપણને કોઈ ખરાબ વિચાર પણ ન આવવા જોઈએ. ઘણાને હજી પણ ખરાબ વિચાર આવે છે, પછી તેની સજા પણ બહુ જ કઠોર છે. બાપ સમજાવે તો ખૂબ છે. જો કોઈ ચાલ તમારી પછી ખરાબ જોઈ તો અહીં રહી નહીં શકો. થોડી સજા પણ દેવી પડે છે. તમે લાયક નથી, બાપને ઠગો છો, તમે બાપને યાદ નહીં કરી શકો. અવસ્થા આખી નીચે ઉતરી જાય છે. અવસ્થા ઉતરવી એ જ સજા છે. શ્રીમત પર ન ચાલવાથી પોતાનું પદ ભ્રષ્ટ કરી લે છે. બાપના ડાયરેક્શન પર ન ચાલવાથી વધારે જ ભૂતની પ્રવેશતા થાય છે. બાબાને તો ક્યારેક ક્યારેક વિચાર આવે છે, ક્યાંક ખૂબ કઠોર સજાઓ હમણાં જ શરૂ ન થઈ જાય. સજાઓ પણ ખૂબ ગુપ્ત હોય છે ને, ક્યાંક કઠોર પીડા ન આવે, બહુ જ નીચે પડે છે, સજા ખાય છે. બાપ તો બધું ઈશારામાં સમજાવતા રહે છે. પોતાની તકદીરને લકીર બહુ જ લગાવે છે, એટલે બાપ ખબરદાર કરતા રહે છે. હવે ગફલત કરવાનો સમય નથી. પોતાને સુધારો. અંત ઘડી આવવામાં કોઈ વાર નથી.
અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, કોઈ પણ ગેરકાયદેસર શ્રીમતની વિરુદ્ધ ચલન નથી ચાલવાની. સ્વયંને સ્વયં જ સુધારવાના છે. છી છી ગંદા મનુષ્યોથી પોતાની સંભાળ કરવાની છે. બીજું, બંધન મુક્ત છો તો પૂરેપૂરું બલિહાર જવાનું છે. પોતાનું મમત્વ કાઢી નાખવાનું છે. ક્યારેય પણ કોઈની નિંદા તથા પરચિંતન નથી કરવાનું. ગંદા ખરાબ વિચારોથી સ્વયંને મુક્ત રાખવાના છે. આજનું વરદાન, સમર્થ સ્થિતિની સ્વિચ ઓન કરી વ્યર્થના અંધકારને સમાપ્ત કરવાવાળા અવ્યક્ત ફરિશ્તા ભવ. જેવી રીતે સ્થૂળ લાઇટની સ્વિચ ઓન કરવાથી અંધકાર સમાપ્ત થઈ જાય છે, એવી રીતે સમર્થ સ્થિતિ છે સ્વિચ. આ સ્વિચને ઓન કરો તો વ્યર્થનો અંધકાર સમાપ્ત થઈ જશે. એક એક વ્યર્થ સંકલ્પને સમાપ્ત કરવાની મહેનતથી છૂટી જશો. જ્યારે સ્થિતિમાં સમર્થ હશે તો મહાદાની વરદાની બની જશો, કારણ કે દાતાનો અર્થ જ છે સમર્થ. બાબાએ કહ્યું છે સમર્થ જ આપી શકે છે અને જ્યાં સમર્થ છે ત્યાં વ્યર્થ ખતમ થઈ જાય છે. તો આ જ અવ્યક્ત ફરિશ્તાઓનું શ્રેષ્ઠ કાર્ય છે. સ્લોગન છે, સત્યતાના આધારથી સર્વ આત્માઓના દિલની દુઆઓ પ્રાપ્ત કરવાવાળા જ ભાગ્યવાન આત્મા છે. ઓમ શાંતિ.